હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ મેળો યોજાયો છે, ત્યારે મહાકુંભમાં રોજના લાખો શ્રદ્ધાળુ યાત્રાઓ, સાધુ સંતો પહોંચી રહ્યા છે. મહાકુંભમાં જતા યાત્રાળુઓને રહેવાની તેમજ જમવાનો પ્રશ્ન સતાવતો હોય ત્યારે સુરતમાં અડાજણમાં આવેલા ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓ માટે રહેવા તેમજ જમવાની વિનામૂલ્યે સુવિધા કરાઈ છે. 25 જેટલા રૂમો બનાવાયા છે, જ્યાં એક રૂમમાં 5થી 7 જણ રહી શકે. સવાર સાંજનું જમવાનું, સવાર સાંજના ચા નાસ્તાની પણ સુવિધા છે વિનામૂલ્યે. ત્યાં કોઈ પણ જવા ઈચ્છતું હોય તો જતા પહેલાં ગંગેશ્વર મહાદેવ મંદિરમાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, જ્યાં તમને તમામ સુવિધાઓ વિનામૂલ્યે મળી શકે. મંદિરના ટ્રસ્ટી અને મહારાજ દીપક જોશી દ્વારા શ્રદ્ધાળુઓના સેવાનો લાભ લેવા માટે અપીલ પણ કરાઈ છે. આ સાથે કોઈ ભક્ત આ માટે કોઈ દાન આપવા માંગતું હોય તો તે માટે પણ અપીલ કરાઈ હતી.
આપનો પરિચય?
ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ અને મારું નામ દીપકભાઈ જોશી અને હું અહીંયા મહારાજ તરીકે સેવા આપું છું.
દીપકભાઈ, કુંભ મેળામાં કઈ પ્રકારનું આયોજન ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે?
આ જે કુંભ છે તે આવનાર 144 વર્ષ પછી અમૂલ્ય અને અનુકૂળ અવસર લઈને આવ્યો છે કે જે આપણને પ્રાપ્ત થયો છે, આટલો દુર્લભ કુંભનો અવસર. તેમાં ટ્રસ્ટ દ્વારા બે સમય ભોજન, સવાર સાંજ ચા નાસ્તો અને રહેવાની ઉત્તમ સગવડ કરવામાં આવી છે, એ પણ વિના મૂલ્યે. કે જ્યાં કુંભના અંદર આપ જોશો તો આપણને ખબર પડશે કે જ્યાં 5,000, 7,000, 10,000, કેવલ 10 બાય 10ના એક એક કોટેજ પ્રાપ્ત થાય છે, ત્યાં ટ્રસ્ટ દ્વારા વિના મૂલ્ય રાખવામાં આવ્યું છે, ભોજન નાસ્તા સહિત.
આપણા દ્વારા કેટલા કોટેજ ત્યાં બનાવવામાં આવ્યા છે?
આપણા દ્વારા 25 રૂમો બનાવવામાં આવ્યા છે અને દરેક રૂમના અંદર 7થી 8 વ્યક્તિ એનો લાભ લઈ શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. અને હિન્દી ભાષી જે રસોઈયા છે એ પણ રાખવામાં આવ્યા છે અને આપણા અહીંથી જે સુરતીઓને અનુકૂળ આવે એવા ગુજરાતી રસોઈયાને પણ અહીંથી સાથે લઈ જવામાં આવ્યા છે. એવા 20થી 22 જણનો આપણા મંદિરનો જ પોતાનો સ્વયંસેવકોનો સ્ટાફ ત્યાં કાર્યરત છે.
કરોડોની સંખ્યામાં લોકો ત્યાં આવતા હોય છે, કે પ્રકારે અન્ય વ્યવસ્થાઓ પણ ત્યાં કરવામાં આવી છે?
આજે 1થી લઈને 28 સેક્ટર બનાવવામાં આવ્યા છે અને દરેક સેક્ટરના અંદર પોલીસની, ત્યાંના સ્થાનિક પ્રશાસનની એટલી સુંદર વ્યવસ્થા છે, કારણ કે યોગીજીએ આપણે સાંભળ્યું હોય તો ઇન્ટરવ્યુમાં કીધું છે કે ભલે આવવાના હોય 20 લાખ, પણ એમણે તૈયારી કરી છે 30 લાખની.